ahmedabadના આનંદનગર વિસ્તારમાં સનસનીખેજ ઘટના બની. બુકાનીધારી યુવક એરગન સાથે નિવૃત્ત IRSના બંગલામાં ઘૂસીને લૂંટનો પ્રયાસ કર્યો. જો કે ફરિયાદીની સતર્કતા અને હિંમતના કારણે લૂંટારૂ ઝડપાઈ ગયો. ઘટનાની વિગત પ્રમાણે બુકાનીધારી યુવકે એરગન સાથે નિવૃત્ત IRSના બંગલામાં ઘૂસીને લૂંટનો પ્રયાસ કર્યો. શહેરના આનંદનગર રોડ પર આવેલી સાગર સોસાયટીમાં રહેતા રમેશભાઈ કસ્ટમ વિભાગમાં ડેપ્યુટી કમિશનર તરીકે ફરજ બજાવતા. સોમવારે સાંજે તેમના ઘરે તેઓ હાજર હતા. એ દરમિયાન એક બુકાનીધારી શખ્સે તેમના ઘરે આવી હથિયાર બતાવી લૂંટનો પ્રયાસ કર્યો. હથિયાર બતાવીને ઘર મેં જો પૈસા રખા હૈ વો દે દો એવી ધમકી પણ આપી. ત્યારબાદ આરોપી અને ફરિયાદી વચ્ચે ઝપાઝપી થઈ. જો કે ફરિયાદીની સતર્કતા અને હિંમતના કારણે આરોપી ઝડપાઈ ગયો. આરોપીએ કયા કારણોસર આ લૂંટને અંજામ આપવાનો પ્રયાસ કર્યો તે અંગે પોલીસે તપાસ હાથ ધરી. તેની સાથે અન્ય કોઈ સહ આરોપી હતા કે કેમ, કેટલા સમયથી રેકી કરીને લૂંટ કરવા આવ્યો હતો તે અંગે પોલીસે આરોપીની પૂછપરછ શરૂ કરી તપાસ હાથ ધરી છે.
લગભગ 6 વાગ્યાની આજુબાજુ હું મારા બંગલાના ડ્રોઈંગ રૂમમાં બેઠો બેઠો ન્યૂઝ જોતો હતો ટીવી પર. ત્યારે મારા સોફામાં એક કોર્નર ઉપર બેઠો હતો, ત્યારે મારા જાળી અને મેઇન દરવાજો બે બંધ હતા, પણ એને લોક નહોતા કર્યા. એ દરવાજા ખોલીને એક બુકાનીધારી છોકરો, પૂરું મોઢું ઢાંકેલું હતું અને એક ગન લઈને આવીને મને સીધી માથા ઉપર ધરે છે અને હિન્દીમાં ચાલુ કરે છે વાત કે मैं लूटने आया हूँ और जितने भी पैसे घर में पड़े सब मेरे को दे दो. तो बोला, मैंने बोला मतलब मैं अपनी बुद्धि के हिसाब से बोला ठीक है लूटने आए तो अभी ये माहौल भी हमको संभालना पड़ेगा. इंस्टेंट मेरे दिमाग ने काम किया, तो मैंने बोला ठीक है भाई तू लूटने आया है, गन लगा के खड़ा है, पैसे जो भी हम दे देते हैं, तुम तेरा काम करो, लेके निकल जाओ. मेरा प्लानिंग वही चलता था. मैंने बोला ठीक है ले लो. तो बैठा, फिर पैसे ले आओ, मंगवा लो. मैंने बोला मंगवाने के लिए वाइफ को बुलाना पड़ेगा क्योंकि मैं तो अकेला इधर हूँ और घर में वाइफ है. आके मालूम है तुम्हारा लड़का अभी बाहर गया, मैं बाद में घुसा हूँ, मेरे को सब मालूम है. तो बोला ठीक है मैं बीवी को बुला लेता हूँ. मैंने वाइफ को बूम लगाया तो अंदर से जैसे आती है तो वो बुकानीदारी को देखती है तो वो भी डर जाती है. એટલે આજે બનાવ બન્યો ત્યારે વાઈફ ત્યાંથી આવીને ડરી જાય છે અને પછી એને હું કહું છું કે ભાઈ આ લૂંટવા આવ્યો છે, તું બી જોવે છે, તો અંદર ઘરમાં જે પડ્યા છે 5, 15, 20 હજાર રૂપિયા એને આપી દે. એટલે એ કહે છે 15 લેવા જાય છે ત્યારે બૂમ મારે ના 5, 15 નહીં જે હોય બધા લાવો, કે આટલા મોટા ઘરમાં 15 હજાર થોડા હોય. તો મેં કીધું કે ભાઈ જોઈ લે, મને અંદાજ 5, 15નો છે પણ બીજા હોય તો પણ જોઈ લે. તો કે એની સાથે ઘરેણાં પણ લાવો ને આ બધી રકઝક લગભગ આ બધી રકઝક મારી દસેક મિનિટ એની સાથે ચાલે છે. એટલે મેં ઇન્સ્ટ્રક્શન આપી કે ઠીક છે અંદર જોઈ લો, ઘરેણાં પણ હોય ને જે પૈસા હોય લઈને આપી દો. એટલે એક હિંમત એકઠી કરીને ટીપોઈને હું એની ઉપર ધરું છું અને જઈને હાથ પકડી અને ગનને નીચેથી દબાવું છું, છટકે છે ફરી પકડું છું, પાછળથી પકડું છું એને બરોબરનો, અને ગનને ફરી દબાઈ રાખું છું, છટકે છે ફરી પકડું છું. બે બે વાર પકડ્યા પછી મારી પત્ની પણ આવીને પગ પકડી લે છે અને બરોબર પકડી રાખે છે. અને આ 2-4 મિનિટની જે રકઝક થાય છે એ દરમિયાન એ પૈસા લેવા માટે મારે જેને જવું એવું કહે છે ને જે લોક માર્યું હતું એણે ખોલ્યું હોય છે, કેમ કે મને પૈસા લેવા મોકલાવે છે. અને આ કુદરતી એનો ફાયદો મળે છે કે મારો સન બહારથી આવે છે, દરવાજા ખુલ્લા હોય છે, ખોલીને અંદર આવે છે અને એ જોવે છે અને એવો ફરી એ ચાલે છે અને ગન ઝડપી અને અહીંયાને પકડી લે છે. આ આખી હકીકત આ છે. ત્યારબાદ સોસાયટીના બધા માણસો આવી જાય છે અને પછી એને પકડીને પોલીસને બોલાવીને હવાલે કરીએ છીએ. ઘરમાં બુકાની પહેરીને ગન સાથે એક જ ઘૂસેલો, એની સાથે એક બેગ હતી, બેગની અંદર એક બે છરા હતા, એક ધાર્યું હતું, એવા બધા સાધનો હતા એની સાથે. અને એણે જે મને કીધું એ પ્રમાણે એ મને એમ કીધું કે ધાબા ઉપર બે છે અને બહાર બી ફરે છે, એટલે બે ત્રણ માણસો એની સાથે હશે જ અને હોવા જોઈએ એવું એ કહે છે એ પ્રમાણે, અને મારું પણ અનુમાન એ છે જ કે હશે જ સાથે.
એમને ત્યાં કોઈ અજાણી વ્યક્તિ એરગન લઈ અને ઘરમાં ઘૂસી ગયા હતા લૂંટ કરવાના ઈરાદે. એ હકીકત અમને હતી, જેથી અમારા તાત્કાલિક માણસો પહોંચી ગયા હતા અને તેના આરોપીને અહીંયા લઈ આવેલા છે પોલીસ સ્ટેશને અને એનું હાલ ઇન્ટ્રોગેશન ચાલુમાં છે. આરોપી એનું નામ છે દક્ષેશ પ્રકાશભાઈ ચૌહાણ છે, જોશી છે. ઉંમર વર્ષ 20ની આસપાસનું બતાવે છે અને જે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના મોટા ચોખલા ગામનું છે અને હાલ તે જે કોઈ પ્રાઇવેટ સિક્યુરિટી કંપનીમાં સિક્યુરિટીનું કામ કરે છે.